પાદરા તાલુકાના ખેડૂતો આજે વિકાસની કેવી કિંમત ચૂકવી રહ્યા છે એની એક ભયાનક વાસ્તવિક આજે અમારે તમને બતાવવી છે. કેમેરાના તમને આ દ્રશ્યો જોઈ શકાય છે એમ આ બોરવેલમાંથી જે પાણી નીકળી રહ્યું છે એ કોઈ સામાન્ય પાણી નથી, પણ લાલ ચટાટ ઝેરી કેમિકલ છે. પાદરાના ઉમરાયા ગામમાં સીમ વિસ્તારમાં આજે જમીનમાંથી પાણી નહીં પણ મોત વરસી રહ્યો છે. મિત્રો, આ સ્થિતિ એટલી ભયાનક છે કે છેલ્લા 15 વર્ષથી ઉમરાયા ગામના મુકેશભાઈ પઢીયાર જેઓ અનેક ખેડૂતો જમીન હવે ખેતીલાયક નથી રહી. આ ઝેરી પાણી પીવાથી પશુઓ મરી રહ્યા છે અને લોકોના આરોગ્ય સામે ગંભીર ખતરો મંડરાઈ રહ્યો છે. ત્યારે તંત્ર સામે સીધો સવાલ આપણે એ છે કે GPCBના અધિકારીઓ શું આ ભયાનક દ્રશ્યો જોઈ નથી શકતા? ખેડૂતોના આક્ષેપ છે કે ભ્રષ્ટ અધિકારીઓ ઉદ્યોગપતિઓ સાથે મળીને આ પાપને છાવરી રહ્યા છે અને તપાસના નામે માત્ર દેખાડો કરી રહ્યા છે.